ચાલો, ચાલો કરું. ચાલો, આજે આપણે અંગ્રેજીમાં પાના નંબર દસ પર વર્ગ કાર્ય પુનરાવર્તન એ ટુ ઝેડ લખવાના છે. લાઈનમાં લખતા આવડે છે. જે નવા બાળકો છો એ લોકો ધ્યાનથી લખજો. ચાલો, એ ફોર એપલ લખવાનું છે, તો આ લાલ લીટી છે ને, તેને ધ્યાનમાં રાખજો. ત્યાંથી શરૂ કરવાનું અને એક ત્રાસી લીટી દોરો, ભૂરી લીટી સુધી દોરો બધા. હે, ફરી પાછી એક લાલથી દોરો ભૂરી લીટી સુધી, ત્રાસી લીટી, અને આ ભૂરી લીટીની વચ્ચે એક આડી લીટી દોરો. એટલે એ ફોર એપલ. બોલો બધા, એ ફોર એપલ. ચાલો, હવે લાલ લીટી પાસેથી ઊભી લીટી દોરો ભૂરી લીટી સુધી. દોરી બધાએ? હવે લાલ લીટી પાસેથી ભૂરી લીટી સુધી એક અડધું ગોળ અને બીજું ભૂરી લીટી સુધી અડધું ગોળ. બોલો, બી ફોર બોલ. ચાલો, પછી બોલો, સી ફોર કેટ. આ નીચેની ભૂરી લીટી પછી નીચે તમારે લખાણ આવવું જોઈએ ને, એનું ખાસ ધ્યાન રાખજો બધા બાળકો. ચલો, હવે ડી લખવાનું છે, તો પહેલા આપણે લાલ લીટીથી ભૂરી લીટી સુધી એક ઊભી લીટી દોરીશું અને અડધું ગોળ. શું થયું? D for duck. E for elephant. ધ્યાન રાખજો, લાલ લીટીથી શરૂ કરવાનું છે. ચાલો, એફ લખવા માટે એક ઊભી લીટી, આડી લીટી અને બીજી ભૂરી લીટી પર એક આડી લીટી. F for fish. હવે આપણે લખવાના જી. જી ફોર ગન. જો, ભૂરી લીટી સુધી આડી અને એક ઊભી લીટી. ધ્યાન રાખજો બધા.
વાળું આવ્યું ને રિસિપ્ટ વાળું ફોર્મ, એ બાજુમાં મને કહ્યું કે મારા પર નહીં ભરતો આજુ
ચાલો, હવે ઊભી લીટી, આડી લીટી અને ઊભી લીટી.
બે પણ હજી આવ્યું.
H for hat.
કાલે આવ્યું ને ફોર્મ?
લીટીનો ખાસ ઉપયોગ વ્યવસ્થિત કરજો. ફરી પાછા લાલ લીટી પર આડી લીટી. મારી સાથે જ કરો બધા. ઊભી લીટી, અને ભૂરી લીટી પર એક આડી લીટી. શું થયું? I for ice cream. બધા બોલો. લખ્યું બધાએ આઈ ફોર આઈસ્ક્રીમ? ચાલો, હવે ફરી પાછા લાલ લીટી પર આડી લીટી, ઊભી લીટી અને અડધો ગોલ. શું લખાયું? જે ફોર જોકર. બરાબર ને? બધાને આવડે છે ને? સરસ. જુઓ ભાઈ, હવે K for kite. K for કાઇટમાં આપણે શું કરવાનું છે? ઊભી લીટી. જોજો, ખાસ ધ્યાન રાખજો, ઊભી લીટી કરવાની છે. ચાલો, હવે આ ભૂરી લીટી છે ને, ત્યાંથી તમારે લાલ લીટી સુધી એક ત્રાસી લીટી દોરો અને બીજી પણ એક ભૂરી લીટી સુધી ત્રાસી લીટી દોરો. જો, આ પ્રમાણે જ કે લખાવવો જોઈએ. કે ફોર કાઇટ. બધા બોલજો. હવે એલ, એલ ફોર લાયન. ચાલો, હવે આપણે લખવાના એમ ફોર મંકી. તેના માટે આપણે શું કરવાનું? એક ઊભી લીટી, પછી લાલ લીટીથી ભૂરી લીટી સુધી ત્રાસી લીટી, ખાસ ધ્યાન રાખજો. પછી આ ત્રાસી લીટીને ફરી ઉપર લઈ જાઓ અને લાલ લીટીથી ફરી પાછા નીચે આવો. એમ ફોર મેંગો. બરાબર ને? મેંગો લખ્યો ને બધાએ? હવે એન ફોર નોઝ. નોઝ એટલે નાક. ચાલો, હવે આવશે, જો ઓ ફોર ઓરેન્જ છે ને, અહીંયાથી શરૂ કરજો. ભૂરી લીટીથી ઉપર જવા દે, લાલ લીટીને જોડીને ફરી પાછા ભૂરી લીટી પાસે આવો, એટલે O for orange. P for parrot. એક ઊભી લીટી અને લાલ પાસેથી પહેલી ભૂરી લીટી સુધીનું અડધું ગોળ. P for parrot. ફરી પાછું એક ગોળ દોરો અને ક્યુ Queen. R for rose. Rose એટલે ગુલાબ. S for sun. આડી લીટી, ઊભી લીટી. T for tiger. G U for umbrella. જુઓ, હવે લાલ લીટીથી ભૂરી લીટી સુધી એક ત્રાસી લીટી અને ઉપરથી પણ એક ત્રાસી લીટી. V for violin. હવે ફરી પાછા, હવે ડબલ્યુ લખવાનું છે. ત્રાસી, ભૂરી લીટીથી ફરી પાછા એક ઉપર જવા દેવ. લાલ પાસેથી ભૂરી લીટી સુધી નીચે આવો અને ભૂરી લીટીથી લાલ લીટી સુધી ઉપર જાઓ. શું થયું? W for watch. ચાલો, લાલ પાસેથી એક ત્રાસી લીટી, ભૂરી લીટી સુધી, ફરી પાછા એક લાલ પાસેથી ભૂરી લીટી સુધી ત્રાસી લીટી. X for Christmas tree. ને જુઓ, લાલથી ભૂરી લીટી સુધી ત્રાસી, લાલથી ભૂરી ત્રાસી અને એક સીધી લીટી અને વાય ફોર યાક અને ઝેડ ફોર ઝીબ્રા. જુઓ બાળકો, નીચે ચિત્ર ઓળખી તેનો આલ્ફાબેટ લખવાનું છે, બરાબર? જે ચિત્ર છે તે આપણે આલ્ફાબેટ લખીશું. આ શું, શેનું ચિત્ર છે? કેરી. કેરીને શું કહેવાય? મેંગો. એટલે આપણે શું લખીશું? એમ ફોર મેંગો. બધા બોલો અને લખો, એમ ફોર મેંગો. ચાલો, આ બી ફોર બોલ. બોલ એટલે દડો, એટલે અહીંયા લખીશું બી ફોર બોલ.
ચાલો, પછી આ શું છે? Q for queen. Queen એટલે રાણી. તો આપણે ક્યુ ફોર ક્વીન, ક્વીન એટલે રાણી. આ શાનું ચિત્ર છે? સુરજ દાદા. એટલે એસ ફોર સન. સન એટલે સુરજ દાદા. એનું આ વર્ક ઘરકામ પાના નંબર અગિયાર તમારે ઘરેથી કરવાનું છે.